વિસ્તારમાં આવેલી હોટલના એક રૂમમાંથી શંકાસ્પદ હાલતમાં 24 વર્ષીય યુવતી લાશ મળી આવી હતી, જેને કારણે મધરાત્રિએ જ પોલીસ દોડતી થઈ હતી. આ યુવતી વ્યવસાય વકીલ હોવાનું પણ જાણવા મળે છે. તેની હત્યા તેના જ પતિએ કર્યા હોવાનું પણ જાણવા મળ્યું છે.
પાલમાં રોયલ ટાઇટેનિયમ કોમ્પ્લેક્સમાં આવેલી the bull group હોટલમાંથી એક મહિલાની લાશ મળી આવી છે. ગુરુવારે એટલે કે 4 જુલાઈની સાંજને સમયે એક કપલ હોટલ પહોંચ્યું હોય અને 5 જુલાઈ શુક્રવારની સાંજ સુધી રૂમનો દરવાજો ન ખુલતા હોટલ સ્ટાફને કંઈ અજગજ થયાની શંકા ગઈ. હોટલના મેનેજરે ત્યાં હાજર સ્ટાફને કહીને રૂમનો દરવાજો ખખડાવ્યો. તેમાંથી એક યુવક બહાર પણ આવ્યો અને તરત જ ભાગી ગયો. હોટલ રૂમમાં જઈ જોવામાં આવ્યો તો યુવતીની લોહી લુહાણ હાલતમાં બોડી મળી હતી. યુવતીના આંતરડા બહાર આવી ગયા હોય અને હાથની નસો પણ કપાયેલી હતી. પોલીસે પણ તાત્કાલિક પહોંચી જઈ તપાસ શરૂ કરી છે. આ મૃતક યુવતી 24 વર્ષની હતી અને તેનું નામ નિશી ચૌધરી હતું. વ્યારા વિસ્તારમાં રહેતી હોય અને મૃતક વ્યવસાય એડવોકેટ હતી. નિશીએ 1.5 વર્ષ પહેલા રોહિત કટકર નામના યુવકની સાથે પ્રેમલગ્ન કર્યા હતા. પત્નીની હત્યા બાદ રોહિત અડાજણ પોલીસ પહોંચ્યો હોય અને ઘટનાક્રમ કહેતા પોલીસે તેને દબોચી લીધો છે. પકડાયેલો રોહિત મહારાષ્ટ્રનો રહેવાસી છે. અડાજણ વિસ્તારમાં જ રહેતા દંપતી હોટલમાં શા માટે ગયું એ બાબતે પોલીસ પણ મૂંઝવણમાં છે.
પાલ પોલીસ સ્ટેશનમાં hotel Blue Group, Canal Road, Palanpur આવેલ છે. એના ઉપર એક નિશીબેન મનીષકુમાર ચૌધરી કરીને બેનનું લાશ મળેલી છે. એ હોટલના રૂમમાં મળી. એની તપાસ કરતાં એને ચપ્પુના ઘા વાગેલા અને એ પ્રમાણેનું એનું ખૂન થયેલ હોવાનું પોલીસને પ્રાથમિક માહિતી મળેલ છે. અને એ માહિતી આધારે પોલીસે તપાસ કરતાં એ બેન 4 તારીખના રોજ આ એમના પતિ જે એને લવ મેરેજ કર્યા છે, રોહિત દાદા સાહેબ કાટકર કરીને છે, એ અડાજણ ગામમાં જ રહે છે. એમના હાથે ત્યાં રૂમમાં ગયેલા અને પછી એ લોકો બીજા દિવસે સાંજે સુધી રૂમમાંથી બહાર નીકળેલ નહીં અને હોટલવાળાને બી કંઈ ખબર પડી નહીં. એટલે પછી જાણવા મળેલ કે કંઈક પોલીસને માહિતી મળેલ કે આ કંઈક લાશ હોટલના રૂમમાં છે. એટલે પોલીસ ત્યાં જઈને તપાસ કરતા આ ખૂન થયેલ હોવાનું જાણવા મળેલ છે. અને આજે હોટલના સીસીટીવી ફૂટેજને એ બી જોતા બીજી કોઈ એક્ટિવિટીઝ જાણવા નહીં મળી, પણ એના જે આ એના ઘરવાળો જે કહેવાય છે એને જ્યારે લવ મેરેજ કર્યા, જે ડિસેમ્બર મહિનામાં થયેલા હતા લવ મેરેજ, એ રોહિત દાદા સાહેબ હાથે જે અંદર ગયેલી હતી, જેથી કરીને એની અત્યારે પૂછપરછ ચાલી છે અને ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે.
સર, કેટલા ઘાવ મારેલા અને ક્યાં મારેલા?
અત્યારે એક પેટના ભાગે ઘાવ વાગેલો છે અને એક હાથના ઉપર વાગેલો છે અને એનું ઇન્ક્વેસ્ટ પંચનામું એની હવે પ્રોસિજર ચાલુ છે.
છોકરી બી એડવોકેટ હતી સાહેબ?
એ જ જાણવા નથી મળ્યું, હવે એ તપાસનો વિષય છે.